કાળી જબાન એટલે કાળી જબાન.
કે ખારી જબાન નથી મારી.
અરે બાપા, મારીથી ભૂલ થઈ ગઈ તો એમાં ખીજા શું કામ મને?
કેવી લાગે?
મસ્ત લાગે માળા.
ના, જોયું ને, પોતે પોતાનું માળામાં જ વખાણ કરશે ને. બસ હવે હરખ પદુડી થઈ ગયા તો.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો અને અંજુને જવું છે માતાજીની પૂજા કરવા અને અંજુ ને ધારા પણ તૈયાર થઈ ગયા છે. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. અને હું અને ધારા પણ તૈયાર થઈ ગયા છે, સાહેબ તૈયાર જ છે અને પૂજાની થાળી પણ તૈયાર છે. તો કંઈક આ રીતની પૂજાની થાળી તૈયાર કરી છે. તો હાલો હવે આપણે જઈએ શીતળામાના મંદિરે, શીતળામાની પૂજા કરી આવ્યા. ધારાબેન ઘરે હતા ને તો થોડુંક મોડું થઈ ગયું, નહીંતર તો હું અત્યારે શીતળામાના મંદિરેથી પૂજા કરીને આવી ગઈ હોય. કેમ કે જેમ જેમ ટાઈમ જાય ને એમ ભીડ થઈ જાય, પછી છે ને પૂજવામાં થોડીક તકલીફ થાય. ઓલા વહેલા જઈએ ને તો આરામથી માતાજીની પૂજા થાય. તો હાલો હવે વાતો નથી કરવી, હવે જઈએ અને શીતળામાન મંદિરે દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાના કોમેન્ટ કરીને જાજો. તો મળીએ માતાજીના મંદિરે જઈને.
દ્રવ્યં સૌભાગ્યદ્રવ્યાણિ ઓમ મહિરવિ ભોગે પરિજન્તિ વા હુંજાય હેતિ પરિપાદમાન હસ્તગુણો વિશ્વા વયુનાનિ વિદ્વાન પુમા પુમા ગુણો પરિપાતુ વિશ્વત પરિમલદ્રવ્યં સૌભાગ્યદ્રવ્યાણિ સમર્પયામિ. પરિમલદ્રવ્યં સૌભાગ્યદ્રવ્યાણિ સમર્પયામિ. તતરાદો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ વાગ્યાનો. તો મંદિરે પૂજા કરી આવ્યા, ભોળેનાથના દર્શન કરી આવ્યા. અને ધારા શું કહે છે સાંભળો, શું કહેતી હતી?
આજે મારા નિશાળે જવાનું મોડું થઈ ગયું.
એટલે ધારાએ આજ રજા રાખી દીધી.
હમ
જોયું, રવિવારે અમારે ધારાની સ્કૂલ ચાલુ રહી, મોડું થઈ ગયું હતું ને એટલે ધારાએ રજા રાખી. તો હાલો હવે ઘરના વાસી કામ ઉપાડીએ. જો હાલત કેવી છે ફરિયાની. સાહેબે છે ને આવીને આ ટગરીને છે ને ખંખેરી, એટલે ઢગલો થયો. હજી ખંખેરવી હોય તો ખંખેર નાખો.
ગરબા બે ઉતારવા છે.
હા, એ તો ઉતારવાના જ છે. ઉપરના જે ઓલા છે ને ચકલાવે તોડી નાખી એને જારી ચાચું મારી મારીને એને એમ કે એમાં કંઈક છે અને દેતા નથી. ઓલી કાળી ચક્કી નથી આવતી, જોજો ગરબો પડે ને માથે ને ટકો રંગાઈ જાય. કાધારે જો એવા ફૂલ ખરી પડે ને જઈ લ્યો, પાંદડા ને ફૂલ. આ કીધું તું ને, વાહ વેરી ગુડ.
કાળી જબાન, કાળી
કાળી જુબાન નહીં, મને ખબર જ હતી. આટલા વરસાદમાં પલરો હોય સાહેબ, દોરી પલરી ગઈ હોય તો પડી જ જાય ને.
કાળી જબાન એટલે કાળી જબાન.
કે કાળી જબાન નથી મારી. હા, ઓલો ગરબો ઉતારીને ડાયરો લાવજો, એ ડારખી તો હલાવતા જ નહીં.
એ હલાવી જ નથી, ઓલો પાઇપ પણ લઈ જાય.
સારું હાલો, તો હવે સાહેબે કામ વધાર્યું છે, તો આ કામ બધું આટો પીએ.
હું કરી હું કરી આ વાળી
શું કરી હું વારીશ? હાલો તો તું વારી લે,
નકર તારે વધારે કામ કરવું પડે.
તારે હું છે ને ગેસની પૂજા કરી લઉં હો. તો હાલો મહિલા થોડીક વાર રહીને જોયું ને, આ પરાક્રમ હોય કઈ થાય.
આવી
આ જેટલું ભેગું થાય એટલું કરવા દે.
હા, એ વાર લે, હું પછી કરી લઈ પાછું. હાલો હાલો તો મહિલા
તારે જ આપવું જોઈએ.
કાળો એ
હા,
અરે બાપા, મારીથી ભૂલ થઈ ગઈ તો એમાં ખીજા શું કામ મને?
મારા ફેવરેટ છે હતો જાનું ઓલું આ ગરબો તમે કા તોડી નાખો?
હમ હમ અરે બાપા, ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ, હું તને બીજો લઈ દઈશ નોટા ઉપર.
નહીં, પા પા મને આ જ ફિટ કરી દો.
હવે થોડો ખંડાય.
એ બધું તમે જ એમ કર્યું.
પાપાની પરી રીસાણી, પાપાથી રીસાણી. હાલો બાપ દીકરી બે નોટંકી કરો માં.
અહીંયા હે ને આટલો મોટો ઢગલો પડ્યો રહ્યો, જોઈએ એટલું મમ્મી.
હેનો
ફૂલના આ પપ્પાના ના ના પાડવાની જરૂરત હતી કે નથી નાખવું, નકર તારા હાથ દુખી જત, એટલું વારવું પડે.
હમ હમ હમ
ટાઈમ થયો છે દસ વાગ્યાનો ને ધારાબેન જોવે છે ડાગલા ને અંજુ ને હંધા ઘરના વાસી કામ થઈ ગયા છે ને અંજુ બેસી ગઈ છે હિંડોળે.
મસ્ત એવી તૈયાર થઈને
હવે કંઈક દેખાણી હાઈતમ હો.
દેખાણી હે તમ શ્રાવણ મહિનો હે તમ બધું કા દેખાણી જો કેવી લાગે?
હા, હમ મસ્ત લાગે માળા.
ના જોયું ને, પોતે પોતાનું માળામાં જ વખાણ કરશે.
<laughs>
તો જો મેં સવારે સીધી સાડી પહેરી હતી ગુજરાતી, અત્યારે આડી પહેરી. ઘણા ટાઈમે આજ મેં આડી સાડી પહેરી, નહીંતર હમણાં તો ગુજરાતી સાડી જ પહેરતી હતી. કશે કેમ કે પૂજા કરવી હોય કે ક્યાંય પૂજવા જવું હોય ને તો આડી સાડી ન પહેરાય, સીધી પહેરાય.
હમ
એટલે બસ બસ ઘરના બધા વાસી કામ થઈ ગયા. હવે રસોઈ તો કરવાની નથી, નથી કપડાં ધોવાના, તો આજ આખો દી બસ આ ઈંડોરે ઝૂલવાનું છે અને વાતુના ગપ્પા ઝીકવાના.
હમ
કાશે તો સારું હાલો, હજી એક કામ તમારું અધૂરું છે, આ કાનમાં બાલી પહેરવાની છે, તો અધૂરા કાન પૂરા કરીએ એટલે પરફેક્ટ થઈ જાય બધું.
હમ
આ જો લલાડે એવા જો જેથી મારા કપડાં નું ધોવાનું હોય ને તેથી જ વરાપ નીકળે.
હા,
કાલ વરસાદ હતો, આજ વરાપ છે. પીપરમાં બેઠા હો લેલાયડા.
હમ
એમ કે કે લેલાયડા બોલે ને તો મહેમાન આવે, અમારે તો આખો દી બોલે, અમારે તો કોઈ નથી આવતું.
હાલો બાલી પહેરાઈ દો.
હા હાલો, તો સારું હાલો, હું કેવી લાગુ છું એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજે જો મેં ચોટલો વાર્યો છે, તમારા બધાના કમેન્ટ આવ્યા હતા ને કે બેન ચોટલો વારો ને તો મસ્ત લાગો છો. તો ક્યારેક ક્યારેક મન થઈ જાય ચોટલો વારવાનું, પણ ચોટલો વારવાથી શું થાય, મને ગરમી બહુ થાય, આ વાળ નીચે રહીને એટલે એટલે મને વધારે છે ને અંબુડો જ ગમે, એટલે હું અંબુડો વીંટીને જ રાખું. પણ ક્યારેક ક્યારેક ચોટલો વારશું, બરાબર ને સાહેબ?
ઓલી બુટી કી પહેરી હતી ત્યાં?
એ તો ઓલામાં જીવંતિકામાના વ્રતમાં કમેન્ટ આવ્યો હતો કે બેન આ વ્રત કરીએ ને તો
હાલ બોલ ભાઈ, એ બોલવા લાગ્યા.
એ ભાઈ ચાર પાંચ આ ટકરીમાં બેઠા છે, હે ટેકારો કરે, એ ખારીલા હોય, આપણે બોલીએ ને એટલે એ બોલશે, જોજો તમે.
હા હમ
સિલ્વર એ એમ એમ કહો
<laughs>
એ બાપા જો આવ્યું, જો હા બતાવો,
જે ગાંઠિયા ખાવા, ગાંઠિયા નહીં પણ મગ ખાવા આવ્યા, મગ.
આમ જો નીચે લ્યો સીંગીયો જો, પેલા ટકરીમાં બેઠા હતા એ છે ને હગાવાલાને બોલાવે કે હાલો જલ્દી, મગ ને રોટલી ને ભાત ને આવી ગયા છે. આજ તો ભાત કે રોટલી કઈ નથી, ખાલી મગ જ છે ને દાણા છે, કઈ કઈક ચપટી ગાંઠિયા નાખતું રહેવાય છે.
હવે બોલ સિલ્વર.
એમાં કમેન્ટ એવો આવ્યો હતો કે જીવંતિકામાનું વ્રત કરો ને તો સોનાની વસ્તુ કઈ ન પહેરાય, તમે તો નાકમાં કાનમાં સોનાની વસ્તુ પહેરી, પણ મેં નાકમાં કાનમાં બેયમાં ચાંદીની જ વસ્તુ પહેરી હતી. નાકમાં ચાંદીનો દાણો હતો અને કાનમાં છે ને સિલ્વર આ ચાંદીની બુટી હતી. તમે નોટિસ કર્યું હોય ને તો જોઈ લેજો, તમને આ એમ છે કેમ કે આ સોય દોરો છે એ સોનાના છે ને આમાં લાંબી લટકણ છે જો, અને ઓલું સાદું સિમ્પલ હતું, એના માટે થઈને મેં છે ને બુટીને દાણો રાખ્યા છે. આજે હું પંદર વર્ષથી આ વ્રત કરું એટલે ભૂલથી ભૂલ ન થાય એવી કે કંઈ પણ સોનાનો દાગીનો પહેરો, પીળી વસ્તુ મળતી નથી તો પહેરવાની તો વાત ન્યા રહી. એટલે તમે ક્યાં આમ ધ્યાનથી નહીં જોયું હોય, ફરી પાછું તમે વિડીયોમાં જોઈ લેજો કે ડાયમંડનો દાણો હતો નાકમાં, નહીં તો રેગ્યુલરમાં હું બાલી પહેરું છું જો સોનાની. મેં કાનમાંથી બધી બાલી કાઢી નાખી, એટલે આમાં મેં બાલી રાખી, દાણા નથી પહેર્યા, કેમ કે દાણા ખોલ બંધ કરીએ તો તૂટી જાય, બાલીને પહેરવાની કાઢવામાં ઇઝી રહે.
હમ
તો કાંઈ વાંધો નહીં, તમને કદાચ ધ્યાનથી જોયું નહીં હોય તો ક્યારેક ક્યારેક ભૂલ થઈ જાય. તો હાલો વાતો નથી કરવી, હવે પેલા અધૂરા કાન છે એ ભરી લઈએ. અને જો ખાવાનું મળી ગયું એટલે કેવા શાંત થઈ ગયા, ઘડીક વાર તો કેવા લોહી પીધા હતા. તો આવું છે અમારા ઘરનું વાતાવરણ, નવો છે કે આજનો અમારો દિવસ.
હમ.
તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, હું કેવી લાગુ છું એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો કરી લેજો. મળીએ થોડીક વાર રહીને.
હેલો ફ્રેન્ડ, તો મારા કાનમાં મેં બાલી પહેરી લીધી છે, તો કાન ભરાઈ ગયો છે, તો હવે એમ લાગે કે નહીં બરાબર. તો હવે આખું લુક થઈ ગયું છે કમ્પ્લીટ. અને સાહેબ જોઉં કેટલા હરખમાં છે, જોઉં આ ચપ્પલ પહેરીને હો.
પેલી પેલી ના ના પેલી પેલી ઓનલાઈન મારી વસ્તુ આવી ગઈ.
હા, ઓનલાઈન એ મોકલી કે નહીં એ તો કયો.
માનવ હે
માનવ એને પપ્પા હાટું છે ને ઓનલાઈન ચંપલ ઓર્ડર કર્યા હતા અને અત્યારે પાર્સલ હમણાં જ આવ્યું અને સાહેબે ટ્રાય કર્યા.
આ તે કીધું છે કે તારા પપ્પા પેલા આ ચપ્પલ પહેરતા.
મેં એને ફોટો મોકલો તો સર્ચ કર્યું હતું, મેં ગોઈતો ને પછી માનવને મોકલો કે ભાઈ આ પેટર્નના ચપ્પલ ગોતી અને આટલા નંબરના તું મોકલજે. કેમ ગઈમાં?
હમ મસ્ત હાવ કોરા હે.
તમે પેલા લગ્ન પેલા પહેરતા ખબર છે બહુ જ, એટલે મને યાદ હતું.
હા
અહીંયા મેં ઘણી દુકાને જોયા ને સાહેબ, પણ મને મળ્યા નહીં.
હમ હમ
તો ક્યારેક તો વસ્તુ બને ને સાહેબ. ખુશ?
એકદમ.
તો હવે નો કહેતા કે તારી જ વસ્તુ, હવે મારી વસ્તુ કઈ નથી આવતી. હો, તમારા ફેવરેટ ચપ્પલ મગાવી દીધા.
મેં તો ઈ જાય એટલે
નહીં સાહેબ, મેરેજ પહેલા પહેરતા. અહીંયા મેં છે ને અમારા ગામમાં બધી દુકાન રખડી લીધી, પણ આ ચંપલ જ ન મળ્યા. અને પહેરવામાં દેખાવે બહુ મસ્ત લાગે. સાહેબને આ ચંપલ બહુ જ ગમતા હતા.
આ આ ચપ્પલ એક જગ્યાએ છે
ક્યાં આવા નહીં હોય
આવા સેમ કોપી છે ને એટલા કોરા, અઢારસો રૂપિયા ચંપલ.
ક્યાં? તો આપણે આ છે ને સસ્તા છે સાહેબ, એમાં પાંચ જોડી આવી છે એટલે સમજી લેજો.
હમ હમ
તો હવે તમે બધા હિસાબ માંડી લેજો કે આ કેટલા ના આવ્યા છે. તો સારું હાલો, મળ્યા થોડીક વાર રહીને. બસ હવે હરખ પદુડી થઈ ગયા તો કપડા જૂના ને ચપ્પલ નવા જતો કરે.
કપડા ત્રણ જોડી સીવડાવી લીધા. એ માપવાના હે નહીં,
હા હા, એ તો માપી લ્યો. નવરા છો તો ઈ કામ કરો, સીધ જવું.
એટલે અત્યારે નવરો નથી, હું આવીને માપું દુકાને હે ઘરાક.
હા બસ તમે દુકાને જ રહ્યો. તમે મને તો એમ થાય કે સાહેબ મારી હારે લગ્ન કર્યા દુકાને એ ખબર નથી પડતી. જમવા જ આવે ઘરે ને બસ દુકાન, હરે ફરે દુકાન,
એવું ન હોય, એ એ ઘરાક કઈ ભગવાનનું રૂપ. રવિવારે રવિવારનો સમય હોય ને આપણે જો એનું એક પૈસા માટે નથી જતો હું.
પણ એનું અટકું ભાંગી દઈએ.
હમ આ કઈ થાય આવી.
હમ હા, જોઈએ ને આગળ. તો સારું હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા એકનો ના અહીંયા બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો હાલો બધાય ટાઢી હાઈતમ કરવા અને ટાઢી હાઈતમ ખાવા. તો બપોરામાં છે મસ્ત એવો ઠંડો ઠંડો કેરીનો રસ, બટેટાનું સૂકું શાક, પૂરી, છાશ, દહીં, ગાંઠિયા, લીલા મરચા. તો આ છે અને માતાજીની ફૂલે. તો આ છે આજ બપોરનું મેનુ.
હમ
તો આવી જાવ બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ અને પછી મળીએ. ને સાહેબ કેટલા વાગ્યાના ગયા હતા દુકાને? હમણાં આવ્યા, દસ મિનિટનું કહીને ગયા હતા. આવું છે. તો સારું હાલો હવે બપોરા કરી લઈએ અને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
શું જોઈએ બેન?
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ત્રણ વાગ્યાનો ને અંજુ કરે છે હિંડોરાનું ડેકોરેશન ને ધારાબેન જોવે છે ટીવી. હાલો જે અંજુ પાસે જઈએ, ક્યુ ડેકોરેશન કર્યું છે.
મોતી.
પેચ વર્કના, હા, મોતી અને આ પેચ છે, જો કેવું લાગે?
હમ
રેડી?
મસ્ત.
આજે કઈ સોય દોરાના ટાંકા લેવાય નહીં, સિવાય નહીં, કઈ ન થાય તો કંઈક વિચારવું તો પડે ને. તો મેં વિચાર્યું કે આ જો સ્ટોન ને મોતીના પેચ છે તો પેચના હિંડોરા સજાવીએ અને એક માળા છે જરી, કંઈક આઈડિયા તો વિચારવો પડે ને. તમને તો પૂછી પૂછીને થાય કે સાહેબ પાસે તો ટાઈમ હોય નહીં, એને આઈડિયા હોય નહીં. આપણે આઈડિયા આપીએ, હા એને હિંડોરા બનાવાય હવે સાહેબ એમ કે પેલા આઈડિયા ન આપે કઈ. સારું હાલો, તો પેલા ડેકોરેશન કરી લઉં, પછી દર્શન કરીએ ને કાનાજીને ઝુલાવીએ. કા
હમ
આમ સારું લાગે?
હમ
જો બધાયમાં હાથ પાડશે, ના કેમ નહીં પાડે. હમ હા હા.
હા હો,
સાહેબ એક નીંદર કરી લીધી હો. બપોર જમીન દોઢ વાગ્યાના ઉઈ ગયા હતા, તે હમણાં ઉઠ્યા. વા ચૂકે મેં ચૂકે પણ નીંદર ન ચૂકે.
ન ચૂકે.
મારે તો કઈ હું ન હોય તો કઈ ઉપાધિ કે આ નો લાગે હાલશે.
હમ
હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી પંદરથી વીસ મિનિટની મહેનત બાદ મસ્ત એવા પેચ વર્કના હિંડોરા થઈ ગયા છે તૈયાર અને ઠાકોરજી પણ થઈ ગયા છે બિરાજમાન. તો હાલો આપણે દર્શન કરીએ, આશીર્વાદ લઈએ અને કાનાજીને ઝુલાવી લઈએ. તો કંઈક આ રીતનું મેં આજે ડેકોરેશન કર્યું છે. તો મસ્ત એવા હિંડોળા સજાવીને તૈયાર કર્યા છે અને ફટાફટ હિંડોળાનું ડેકોરેશન થઈ ગયું છે અને લાગે છે પણ બહુ મસ્ત. તો તમને કેવું લાગ્યું આજનું આ હિંડોળાનું ડેકોરેશન એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો કાનાજીને ઝુલાવી લઈએ, આશીર્વાદ લઈ લઈએ અને દર્શન પણ કરી લઈએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો ને મંદિરમાં ફેરફાર થઈ ગયા છે દોઢ બે કલાકે. ને અંજુ હજી કંઈક વિચારે છે. અંજુ કંઈક વિચારતી હોય તો આપણા ઘર મળી જાય હો.
તઈ હા, તમે તો આ બધા એક કામ કરી કરીને તૂટી પડ્યો ને એટલે તમારા ઘણું મરી જાય. હજી આ ખૂણો એક રહી ગયો એ વિચાર કરતી જાય કેટલી જો વેસ્ટ વસ્તુ પડી છે, ખોખા નાન તે.
એ અંદર ઉપર
હજી આનો વારો કઈ આવશે ને કઈ ખબર નથી. અત્યારે તો માંડ એક મંદિરનું સેટઅપ થયું છે, તો કંઈક આ રીતના જો જોઈ લ્યો ફેરફાર કર્યો છે બે અઢી કલાકની મહેનત બાદ.
ના મંદિરમાં હું ફેરફાર કર્યો ને એ કમેન્ટમાં કહેજો.
હા, હું ફેરફાર કર્યો એ આખી બાકડી ખાના બધું સાફ કર્યું છે, વધારાની બધી વસ્તુ કાઢી નાખી છે ને મસ્ત એવું ફરીથી પાછું બધું જમણી ને બધું બદલાવી નાખ્યું. કાશે એ ખાલી પાછળનું પીળું કપડું છે ને એક જ છે, નહીંતર બાકીનું બધું બદલાવી નાખ્યું છે.
હા હો,
એટલે એ બધું ધોઈને પાછું પ્રેસ કરીને રાખી દેવું. અને ઘણી વખત કમેન્ટમાં તમે પૂછો ને કે તમે કાનાજીના વાઘા ધોવો કે નહીં, તો આ જે કોટનના હોય ને જે ધોવાય એવા હોય ને એ વાઘા ધોઉં છું હું કાનાના. અને જે હેવીમાં હોય ને ભારે ડ્રેસ હોય ને એ બે ચાર વખત પહેરીને એવું લાગે કે ધોવાય એવા છે તો ધોઉં, નહીંતર ધોતી નથી. ઘણી વખત હેમાબેનનો જ કમેન્ટ આવે, જો મને નામ યાદ આવી ગયું, ઘણી વખત નામ ભૂલાઈ જાય મને. તો હાલો હવે જાજી વાતો નથી કરવી, હવે થોડાક મારે હાલ હવાલ હરખા કરું. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
આ રે આ રવિવારનું કામ પતી ગયું ને આ રવિવારે શાંતિથી ઊભી હતી ને એટલે મને ખબર છે ઓલા રવિવારનું કામ ગોતી જ રાખ્યું.
ઓલા રવિવારનું બુકિંગ કરી રાખ્યું છે અહીંયા. હા તો આ આઈ ભાઈ જાય, અહીંયા જગ્યા થઈ જાય, એટલે એ બુકિંગ કરી રાખ્યું.
હમ
એટલે હું વિચારું છું કે કઈ વસ્તુ ક્યાં મૂકવી ને કઈ વસ્તુની ફેરફાર કરવી, અગાઉ પ્લાન કરવો પડે. મેનેજમેન્ટ એને કહેવાય, બરાબર ને?
વાહ, જય ભોલેનાથ. આ જય ભોલેનાથ.
જય ભોલેનાથ.